રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલને લઈને લાગુ કરવામાં આવેલા નિયમોને લઈને સુરતમાં વિરોધ. 15 વર્ષનો ભાડા કરાર રાજ્ય સરકારે કમ્પલસરી કર્યો છે, તે ખૂબ જ મુશ્કેલ હોવાનો સ્કૂલ સંચાલકો કહી રહ્યા છે. બીયુ સર્ટિફિકેટની જગ્યા પર સ્ટેબિલિટી રિપોર્ટને લઈ પ્રી સ્કૂલને મંજૂરી આપવાની માંગ કરાઈ રહી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
આજે અમે સવારથી અમે બધા જ કોર્પોરેટરો અલગ અલગ રૂટની વિઝિટમાં હતા. ઘણા બધી ફરિયાદો આવતી હતી કે અમારી પાસેથી પૈસા લઈ લેશે પણ ટિકિટ નથી આપતા. ખરા અર્થની અંદર જેટલા લોકો જોવે છે, આ લાઈવ શેના માટે હોય કે લોકોને બધાને ખબર પડે કે ખરી હકીકત શું છે અને આપણા હક શું છે. આજે જેટલા લોકો જોવે છે બધાને હું કહું છું કે જ્યારે જ્યારે આપણે આ સિટી બસ, બીઆરટીએસ બસ, કોઈ પણ બસમાં ચડીએ, આપણે 20 રૂપિયા ચૂકવવાના થતા હોય ને આપણી પાસેથી 10 રૂપિયા લઈ લે કે ભાઈ ટિકિટ નથી આપતા. ખરેખર આપણને એવું લાગે આપણને ખૂબ સસ્તું પડ્યું, પણ આપણને સસ્તું નથી પડતું. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ કોઈ કંપનીને આપવામાં આવે છે કે જે બસ ચલાવે છે, એના માણસો હોય છે, કંડક્ટર, ડ્રાઈવર, એના મેન્ટેનન્સના ખર્ચા બધું આપણે કોર્પોરેશન દ્વારા કોઈ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે અને એ જે રૂપિયા આપવામાં આવે છે તમારા અને મારા તમામના વેરામાંથી આપવામાં આવે છે. જેથી ઓલ ઓવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના ખીચાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાંથી જ આ બસો બધી ચાલે છે. એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી 10 રૂપિયા લીધા છે, 20 રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી, એવું નહીં. આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માંગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે. તો આજે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે અને તમારા અને મારા વેરાનો સદુપયોગ થશે. અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ, આપણે બધા બોલીશું નહીં, તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે, તમારા ને મારા બધાના ખીચા ખાલી થશે. એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે. અને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો, બીઆરટીએસ બસમાં, કોઈ પણ બસમાં બેસો, જો એનું મશીન બંધ હોય તો એવો નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી. એટલે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો, કોઈ પૈસા ના આપશો, કારણ કે બધા પૈસા કંડક્ટરના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખીચામાં જશે. એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ થયો કે પૈસા લેતા નથી, ઘણા લોકો પૈસા આપતા નથી કે કંઈ નહીં સસ્તામાં પતે છે જવા દો, પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે વેરાનો ભાર આપણા જ ઉપર આવે છે. મકાનના વેરા વધી છે, જે વેરા બિલ સ્વરૂપે આવે છે, પાણીનો, ડ્રેનેજનો, અલગ અલગ જે વેરા છે, આ વાહનનો જે વેરો છે, આ બધા વધીને આપણા ખીચા પર જ ભાર આવે છે. તો છેલ્લે આપણે બધાએ મારા ખાલી એટલું જ કહેવાનું છે, બધાએ જાગૃત થવાની જરૂર છે. અને જ્યારે પણ બસમાં બેસે, ટિકિટ વગર બસમાં બેસો ને ટિકિટ ફરજિયાત લેવાની. અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મિસબિહેવિયર છે, આમનો મિસબિહેવિયર છે તો એમનો ફોટો પાડી લેવો, વિડીયો ઉતારી લેવો. એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા, પૈસા લઈ લેજે, એનો વિડીયો ઉતારીને તમને બસ નંબર સાથે અમને મોકલજો. અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહીશું. આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી, એમણે પણ જોયું, વિડીયો જોયા, બધું ચેક કરીને એમને 6000થી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે. જો આવું આપણે બધા કરશું તો આખી સિસ્ટમ સુધરશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે. બધાય સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ, આ બસ આપણા જ પૈસાની ચાલે છે, આપણા જ પૈસામાંથી કંડક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે, તો આપણે બધાએ બોલવાનું, ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું. જય હિન્દ, જય ભારત.
આજે અમારી સરકારશ્રીની તરફ જે ન્યૂ એજ્યુકેશન પોલિસીના કંઈક કંઈક ત્રણે ચાર મુદ્દા જે છે, જે ખૂબ જ અકરા છે અને કદાચ અમારાથી અશક્ય છે એને પાળવા, એને માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે.
કયા કયા મુદ્દા છે અને કેટલી વાર રજૂઆત કરી છે?
અમે ઘણી બધી વખત રજૂઆત કરી છે, સુરતના લોકલ લેવલ પર, અલગ અલગ સિટીના લેવલ પર પણ અને વિધાનસભા જઈને સરકારશ્રીના દરવાજા પણ ખટખટાવ્યા છે, જેવા કે કુબેર ડિંડોર સર, જે પાનસેરિયા સર છે તે, ભાનુબેન છે તે, ઘણા બધા અધિકારીઓને અમે પોતે જાતે જઈને મળી આવ્યા છે.
શું તકલીફો શું પડી રહી છે?
તકલીફો જે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ને અંતર્ગત જે પડી રહી છે, તેમાં સૌથી પહેલો સળગતો મુદ્દો અમારી માટે છે business building usage certificate, that is BU certificate. BU certificate જેવું કે તમે 90% સ્કૂલો આજે જે સ્ત્રીઓ દ્વારા ચાલે છે અને ભાડાથી ચાલતી સ્કૂલો છે, તેમાં બિલ્ડિંગ યુસેજ સર્ટિફિકેટ મેળવવું અશક્ય છે, એને માટે પડે છે. અમે એવું કહેવા માંગીએ છીએ સરકારને કે બિલ્ડિંગ યુસેજ સર્ટિફિકેટની જગ્યાએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટને જો સ્વીકારવામાં આવે તો અમારી માટે ખૂબ જ રાહત થઈ જશે.
માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં શું કાર્યક્રમ યોજવામાં આવશે?
અમે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો 100% ગાંધીનગર, જે અમે આજે જે સુરતના રિપ્રેઝેન્ટેટિવ છે, પણ on behalf of the Gujarat independent pre school, બધા આખું ગુજરાત ભેગું થઈને સરકારની સામે જઈશું અને એની સામે અમે પ્રશ્નો રજૂ કરીશું.
શું ટાઈમ લિમિટ આપવામાં આવી છે અને ટાઈમ લિમિટની અંદર જો તમને સર્ટિફિકેટ નહીં આપવામાં આવે તો કેટલા વિદ્યાર્થીઓને અસર પડી શકે છે?
સુરતની વાત કરું તો લગભગ અમારી પાસે 5 લાખની આજુબાજુ સ્કૂલો છે પ્રી સ્કૂલ, અને આખા આપણે આખા, સોરી, સુરતની વાત કરું તો 40,000ની આજુબાજુની સ્કૂલો છે અને ગુજરાતની વાત કરો તો 5 લાખની આજુબાજુ પ્રી સ્કૂલ છે. તો દરેક સ્કૂલની આપણે વાત કરીએ, લગભગ 100થી 150 સ્ટુડન્ટ પણ હોય તો ઘણા સ્ટુડન્ટ્સને આની માઠી અસર પડશે, એના શિક્ષણ પર અસર પડશે, ખૂબ એટલે ખૂબ જ અઘરી પરિસ્થિતિ સર્જાઈ જશે. તેની માંગો મુખ્યત્વે ત્રણ માંગો.
મારું નામ રશ્મિ ગોયાણી છે. હું 15 વર્ષથી પ્રી નર્સરી ચલાવું છું અને મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા એને પણ 15 વર્ષ થયા. એટલે મારું કહેવાનું એમ છે કે 15 વર્ષથી જે હું નર્સરી ચલાવું છું એમાં મારા છોકરાઓનું એક ડૉક્ટરનું ભણે છે, એક એન્જિનિયરિંગનું ભણે છે.
બરાબર? તો મારી જેવી એવી કેટલી મહિલાઓ જે હશે ગુજરાતની અંદર કે જે પોતે વિધવા હશે કે જેમના હસબન્ડ નહીં હોય અથવા તો કોઈ ડિવોર્સ થઈ ગયેલા હશે, એવી કેટલી બધી મહિલાઓ આની અંદર સંકળાયેલી હશે. તો સરકારશ્રી જે 1250 રૂપિયા આપે છે કે વિધવા મહિલાઓને 1250 રૂપિયા દર મહિને એકાઉન્ટમાં આપે છે, તો એ જરૂર નથી 1250 રૂપિયા, પણ અત્યારે જે સ્વનિર્ભર જે પોતે છે તો એમાં થોડોક સરકારશ્રી ટેકો આપે એવી મારી થોડીક વિનંતી છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.